તો બ્રેકિંગ ન્યૂઝમાં આગળ વાત કરી દ્વારકાની. દ્વારકા જિલ્લામાં આમ આદમી પાર્ટીમાં મોટું ભંગાણ સર્જાયું છે. સલાયા નગરપાલિકાની પૂર્વ પ્રમુખ ભાજપમાં જોડાશે. સાલેમ અહમદ બગાડ તેમના બસો થી વધુ કાર્યકરો સાથે ભાજપમાં જોડાશે. સી આર પાટીલની હાજરીમાં કરશે કેસરીયો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, કોંગ્રેસમાં ભંગાણ યથાવત છે. આ સાથે જ વાત કરીએ આમ આદમી પાર્ટીની, તો આમ આદમી પાર્ટીમાં પણ મસ્ત મોટું ભંગાણ સર્જાયું છે. સલાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાજપમાં જોડાશે. સાલે મોહમ્મદ બગાડ તેમના બસો થી વધુ કાર્યકરો સાથે ભાજપમાં જોડાશે. સી આર પાટીલના હસ્તે ખેસ પહેરશે, ભાજપમાં કેસરિયા કરશે. આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, તમામ પક્ષોમાં પક્ષપલટો ચાલી રહ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા પક્ષપલટો ચાલી રહ્યો છે. વધુ એક ભંગાણ આમ આદમી પાર્ટીમાં પણ સર્જાયું છે. ગઠબંધન બાદ પણ ભંગાણ સતત સર્જા રહ્યું છે. વધુ એકવાર કેસરિયા કરશે, ભાજપમાં જોડાશે. સી આર પાટીલના હસ્તે બસો થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાશે.